બધા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજે આપણે મખાણા અને સત્તુના લડ્ડુ બનાવવા જઈ રહ્યા છે. બહુ જ સુંદર સામગ્રી છે આ. ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે આપણે બે વાટકી જેટલું સત્તુ લઈ લેશું. જવનું અને ચણાનું સત્તુ લઈ લેશું આપણે બે વાટકી જેટલું, એક વાટકી જેટલું ઘી અને બે વાટકી જેટલું ખાંડ, દરેલી ખાંડ. તેના પછી આપણે બે વાટકી જેટલા મખાણા લઈ લેશું. સૌથી પહેલાં આપણે ઘીને ગરમ કરશું. આ ઘીમાં આપણે સત્તુ પધરાવીને શેકશું. આ મખાણા મેં એકવાર શેકી લીધા છે પ્રોપરલી. એક કઢાઈમાં આપણે આને વ્યવસ્થિત શેકી લેશું. ચેક કરશું કે એમાં ખરાબ મખાણો ન હોવો જોઈએ. બધા મખાણાને પ્રોપરલી શેકી લેશું અને પછી મિક્સરમાં ગ્રાઇન્ડ કરી નાખશું. હવે આપણે આમાં સત્તુ પધરાવશું અને આને શેકી નાખશું. સત્તુ એમ તો ઓલરેડી શેકેલો છે અને વધારે આપણે શેકવાનું નહીં રહીએ, ખાલી બેથી ત્રણ મિનિટ જ આપણે આને શેકશું. ત્યાર સુધી આપણે મખાણાનું પાવડર કરી નાખીએ. અને આ ડ્રાયફ્રૂટ્સ મેં નાના નાના કટ કર્યા છે, એને આપણે આ સામગ્રીમાં પધરાવી લઈશું. તેને પણ સાથે સાથે આપણે શેકી લઈશું. આ તમારા ઈચ્છા અનુસાર છે. અગર તમને આમાં ડ્રાયફ્રૂટ્સ પધરાવવા હોય તો તમે પધરાવી શકો છો, નકર તમે આ સામગ્રી સિમ્પલ પર બનાવી શકો છો. મેં આમાં ડ્રાયફ્રૂટ્સ પધરાવ્યા છે. શેકેલા મખાણા આપણે આમાં પધરાવી લઈશું, જે પાવડર ફોર્મ બની ગયા છે એના. પ્રોપરલી આને આપણે મિક્સ કરશું. ગેસને આપણે મીડિયમ ફ્લેમ પર રાખશું અને આને શેકશું. આને આપણે તેજ ગેસ ઉપર નહીં શેકવાનું રહેશે, કેમ કે આ બળી જશે નીચેથી, એટલે આપણે આનો ગેસ મીડિયમ ફ્લેમ ઉપર રાખશું. હવે આપણે ગેસને બંધ કરી લઈશું. આ શેકાઈ ગઈ છે સામગ્રી આપણી, કેમ કે સત્તુ ઓલરેડી પહેલાં શેકેલું હતું અને પછી મખાણા પણ શેકેલા હતા જે આપણે પાવડર ફોર્મ કર્યા છે. એ તેના પછી આપણે આમાં ડ્રાયફ્રૂટ્સ પધરાવ્યા તો આ આના સાથે શેકાઈ ગયા. તો આને ખાલી આપણે બેથી ત્રણ મિનિટ જ શેકવાનું રહેશે. એક પાત્રમાં કાઢી લઈશું આપણે આ સામગ્રીને. ઠંડુ કરવા મૂકશું. તેના પછી આપણે આમાં એલચીનો પાવડર અને દરેલી ખાંડ પધરાવશું અને આની નાગરી બનાવશું. મેં આમાં જરાક એલચી પધરાવી છે. હવે આપણે આને પ્રોપરલી મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં બે વાટકી જેટલું દરેલી ખાંડ પણ પધરાવી લઈશું. ધ્યાન રહે કે આ સામગ્રીને આપણે એકદમ ઠંડુ નહીં કરવાનું રહેશે, જરાક ગરમ રહેવી જોઈએ ત્યારે જ આપણે એલચીનો પાવડર અને દરેલી ખાંડ આમાં પધરાવી લઈશું અને આને પ્રોપરલી મિક્સ કરશું. તેના પછી આપણે આની નાગરી બનાવશું.
મેં આમાં બે વાટકી જેટલી દરેલી ખાંડ પધરાવી છે. તમે તમારા અકોર્ડિંગ આને વધારે યા ઓછી પણ પધરાવી શકો છો. પાંચ મિનિટ માટે આપણે આ સામગ્રીને આ રીતે દબાવીને રાખી લઈશું, જેનાથી આપણું સત્તુ અને દરેલી ખાંડ બે મિક્સ થઈ જાય. એમ તો આપણે આને હાથેથી મિક્સ કર્યું છે, પર આપણે પાંચ મિનિટ માટે રહેવા દઈશું તાકી આ પ્રોપરલી એકબીજાથી મિક્સ થઈ જાય. હવે આપણે આ નાગરીને અસલથી આમ હાથેથી મેશ કરશું. હવે તમને જે સાઇઝની નાગરી બનાવવી હોય તે સાઇઝની નાગરી તમે ઠાકોરજીને બનાવીને ભોગ ધરી શકો છો. હું આની મીડિયમ સાઇઝની નાગરી બનાવું છું. આ જુઓ, કેટલી સુંદર સામગ્રી તૈયાર થઈ છે. ખૂબ જ સુંદર નાગરી તૈયાર થઈ છે આ. આ રીતે આપણે બીજી નાગરી પણ તૈયાર કરી લઈશું. મખાણા અને સત્તુની ખૂબ જ સુંદર નાગરી તૈયાર થઈ છે આ. બહુ જ સુંદર અને સોફ્ટ સામગ્રી બની છે આ. તમે બધા વૈષ્ણવ પણ આ સામગ્રી બનાવો અને ઠાકોરજીને પ્રેમથી ભોગ ધરો. બધાને જય શ્રી કૃષ્ણ.